જય શ્રી કૃષ્ણ. નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, વધારાની વાતો ન કરીને સીધા જ આપણી આજની કહાની શરૂ કરીએ. જેઠ મહિનાની ગરમીની સિઝનમાં આંગણામાં રાખેલા ખાટલા પર ગોવિંદભાઈ સૂતા હતા અને સૂતા સૂતા આસમાન તરફ નજર કરીને એ પોતાની સ્વર્ગવાસી પત્નીને યાદ કરી રહ્યા હતા. ત્યારે જ એની આંખોમાંથી આંસુ નીકળી ગયા. આમ તો રાતના બે વાગી ગયા હતા, પરંતુ ગોવિંદભાઈની આંખોમાંથી ઊંઘ ગાયબ હતી અને ઊંઘ પણ કેવી રીતે આવે? આજે સવારથી અનાજનો એક દાણો પણ એના મોઢામાં ગયો નહોતો. એને ખૂબ જ ભૂખ લાગી હતી, એટલે ગોવિંદભાઈ ખાટલા પરથી ઊભા થઈને રસોડામાં જઈને ખાવા માટે કંઈક શોધવા લાગ્યા, પરંતુ રસોડામાં ખાવાનું કંઈ ન મળ્યું. એટલે થોડું દૂધ પીવાની ઈચ્છાથી એમણે ફ્રીજ ખોલ્યું તો દૂધનું વાસણ પણ ખાલી પડ્યું હતું. ત્યારે નિરાશ થઈને ગોવિંદભાઈ એક ગ્લાસ પાણી પીને પોતાના ખાટલા પર આવીને લેટી ગયા. એક બાજુ ભયંકર ગરમી હતી અને ભૂખથી પરેશાન થઈને ગોવિંદભાઈ વિચાર કરી રહ્યા હતા કે ક્યારે સવાર થાય અને ક્યારે વહુ મને કંઈક ખાવાનું આપે. ગોવિંદભાઈના રૂમમાં પંખો નહોતો, એટલે તેઓ આંગણામાં ખાટલો નાખીને સૂવા માટે મજબૂર હતા. પરંતુ એનો દીકરો અને વહુ પોતાના રૂમમાં એસી લગાવીને આરામથી સૂઈ રહ્યા હતા. આજે વહુ અને દીકરો વિવાહમાં ગયા હતા અને રાત્રે ત્યાં જમીને આવ્યા હતા. ગોવિંદભાઈ માટે એની વહુ સવારની વધેલી બે વાસી રોટલી ડબ્બામાં મૂકીને ગઈ હતી અને કહેતી ગઈ હતી કે ચા બનાવીને આ રોટલી ખાઈ લેજો. જો કે હંમેશા આવું જ થતું હતું. વહુ હંમેશા રાત્રે વધેલી રોટલી જ ગોવિંદભાઈને ખાવા આપતી હતી અને હવે તો ગોવિંદભાઈને પણ આ વાસી રોટલી ખાવાની આદત પડી ગઈ હતી. વહુના કહેવાથી ચૂપચાપ ગોવિંદભાઈએ હા પાડી દીધી. ત્યારબાદ દીકરો અને વહુ વિવાહમાં જતા રહ્યા. રાત્રિના સમયે જ્યારે ગોવિંદભાઈને ભૂખ લાગી તો જમવાનું શોધવા માટે રસોડામાં ગયા, પરંતુ જ્યારે રોટલી કાઢવા માટે એમણે ડબ્બો ખોલ્યો તો એ રોટલીમાંથી દુર્ગંધ આવી રહી હતી. પરંતુ એને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે આજુબાજુમાં નજર દોડાવી, પરંતુ એને ખાવા માટે કંઈ ન મળ્યું. રાત્રિના બાર વાગ્યે દીકરો અને વહુ વિવાહમાંથી ઘરે આવ્યા હતા, પરંતુ ગોવિંદભાઈ એટલી હિંમત ન કરી શક્યા કે દીકરા અથવા વહુને એ સમયે જમવાનું બનાવવાનું કહી શકે. એટલા માટે ચૂપચાપ પોતાના ખાટલા પર આવીને સૂઈ ગયા અને દીકરો અને વહુ પોતાના રૂમમાં જઈને સૂઈ ગયા. આ બાજુ જેમ જેમ રાત વીતી રહી હતી એમ ગોવિંદભાઈની ભૂખ વધતી જઈ રહી હતી. પરંતુ આજે ગોવિંદભાઈ ભૂખ્યા પેટે જ સૂઈ ગયા અને સવારે ખાટલામાંથી ઉઠીને જોયું તો એની વહુ રસોડામાં જમવાનું બનાવી રહી હતી. રસોઈની સુગંધથી પિતાજીના મનને થોડી સંતુષ્ટિ મળી કે ચાલો હવે થોડી વારમાં જમવાનું મળશે. હજુ તો એ આવું વિચારી રહ્યા હતા કે એ જ સમયે એના કાનોમાં એક અવાજ સંભળાયો અને એ અવાજ સાંભળીને પિતાજી કાંપવા લાગ્યા કે કેટલી વાર લગાવી દીધી આજે તમે ઉઠવામાં, આટલા મોડે સુધી કોણ સૂતું રહે છે? પિતાજીએ વહુ તરફ જોયું તો ચાનો પ્યાલો ગોવિંદભાઈના હાથમાં પકડાવીને વહુ કહેવા લાગી કે જલ્દીથી આ ચા પી લ્યો અને ઘરના કામમાં મારી મદદ કરાવો. બે દિવસના મેલા કપડાં પડ્યા છે એને ધોઈ નાખો અને કપડાં ધોવાઈ જાય ત્યારબાદ આખા ઘરમાં પોતું મારવાનું બાકી છે. અને હા, જરા ઉતાવળ રાખજો, આજે મારા પિયરના મહેમાન આવવાના છે એટલા માટે હું જમવાનું તૈયાર કરી રહી છું અને એ લોકો આવે એના પહેલા જ ઘરનું બધું કામ થઈ જવું જોઈએ. વહુ તો એક પછી એક વાતો બોલતી જઈ રહી હતી, પરંતુ રાતથી ભૂખ્યા પિતાજી વહુની આગળ એટલું પણ ન કહી શક્યા કે વહુ મને ભૂખ લાગી છે, મને જમવાનું આપ. પિતાજી તો એક કપ ચા પીને ખુદને આશ્વાસન આપીને બાથરૂમમાં રાખેલા કપડાં ધોવા લાગ્યા. વૃદ્ધાવસ્થા અને કમજોરીના કારણે એનાથી એટલું બધું કામ નહોતું થતું, પરંતુ એ મજબૂર હતા. બધું જ કામ કર્યા બાદ પિતાજી વહુ પાસે ગયા અને કહેવા લાગ્યા કે વહુ, ઘરનું બધું જ કામ મેં કરી દીધું છે અને હવે મને ખૂબ જ ભૂખ લાગી છે. કાલ રાતથી મેં કંઈ ખાધું નથી. રાત્રે જે રોટલી તમે મૂકીને ગયા હતા એ રોટલી સવારની બનેલી હોવાના કારણે એમાંથી દુર્ગંધ આવવા લાગી હતી, એટલે હું એ રોટલી ન ખાઈ શક્યો. ત્યારે વહુ કહેવા લાગી કે પિતાજી, તમે કહેવા શું માંગો છો? શું હું તમને વાસી રોટલી ખવડાવું છું? હે ભગવાન, હવે આવો આરોપ મૂકવાનો જ બાકી રહ્યો હતો. તમને શરમ નથી આવતી આવું જૂઠું બોલતા? મારી એક વાત કાન ખોલીને સાંભળી લ્યો. જ્યાં સુધી મારા પિયરના લોકો આવીને જમી લે ત્યાં સુધી હું તમને ખાવા માટે કંઈ પણ નથી આપવાની. મારા પિયરના લોકો પહેલાં જમી લે, ત્યારબાદ કદાચ જમવાનું વધશે તો હું તમને આપીશ. આવું કહીને વહુએ ગોવિંદભાઈના હાથમાં એક બિસ્કિટનું પેકેટ પકડાવી દીધું અને કહેવા લાગી કે તમારા રૂમમાં જઈને ખાઈ લેજો અને જ્યાં સુધી મારા પિયરના લોકો આવીને જતા રહે ત્યાં સુધી તમારા રૂમમાં જ બેસી રહેજો. અહીં બહાર આવીને જ્યાં ત્યાં ઘૂમવાની કોઈ જરૂર નથી અને આંગણામાંથી તમારો ખાટલો ઉઠાવી લેજો. મારા ઘરને તો ભંગારખાનું બનાવી રાખ્યું છે.
વહુના મોઢેથી આવી વાતો સાંભળીને પિતાજીના મનમાં થોડીવાર માટે તો એવો વિચાર આવ્યો કે વહુની આવી કડવી વાતોનો જડબાતોડ જવાબ આપી દઉં, પરંતુ ત્યારબાદ એવું વિચારીને ચૂપ રહી ગયા કે દીકરો ઘરે આવશે ત્યારે વહુ હંગામો મચાવી દેશે અને દીકરો પણ વહુની વાતોમાં આવીને ફરીથી મને વૃદ્ધાશ્રમમાં મોકલી દેવાની ધમકી આપવા લાગશે. જ્યારથી દીકરાના વિવાહ થયા છે ત્યારથી જ એને એના વૃદ્ધ પિતાની તકલીફો નજરમાં નથી આવી રહી. એ તો ફક્ત એની પત્નીની વાતો સાંભળી રહ્યો છે. એટલા માટે પિતાજી ચૂપચાપ પોતાનો ખાટલો ઉઠાવીને રૂમમાં આવીને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે કેટલી બધી માનતાઓ કરી હતી ત્યારે અમને અમારો દીકરો મળ્યો હતો અને અમે લોકો તો એવું જ વિચારતા હતા કે અમારો દીકરો વૃદ્ધાવસ્થામાં અમારી લાઠી બનશે, પરંતુ અમારા દીકરાને તો એની પત્ની સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી. મારો દીકરો તો ક્યારેય એક પળ માટે પણ મારી પાસે બેસીને એટલું પણ નથી પૂછતો કે પિતાજી, તમારી તબિયત કેવી છે, તમે ખાવાનું ખાધું છે કે નહીં. હવે તો દીકરો પણ જ્યારે કંઈ બોલે છે તો એના મોઢામાંથી આગ નીકળે છે. શું નથી કર્યું મેં મારા દીકરા માટે? અરે અમારી પાસે તો કાંઈ નહોતું, ફક્ત બે રૂમનું ઘર હતું અને એક નાની એવી રમકડાની દુકાન હતી. પરંતુ મેં વિચારી લીધું હતું કે હું મારા દીકરા માટે એક મોટો કારોબાર ઊભો કરીશ. એટલા માટે મારા દીકરાના જન્મ બાદ મેં ખૂબ જ મહેનત કરી અને દસ વર્ષની મહેનત કર્યા બાદ મારી નાની એવી દુકાનને એક શોરૂમમાં બદલી નાખી અને દીકરા માટે આવડું મોટું ઘર બનાવ્યું. વેપાર કરવાની એક એક બારીકી એને શીખવાડી, જેના કારણે આજે મારો દીકરો એક સારો વેપારી બનીને બેઠો છે. ત્યારબાદ એની પસંદની છોકરી સાથે વિવાહ કરાવ્યા અને વહુ ઘરમાં આવી. આ બધું કેટલું બધું સારી રીતે ચાલતું હતું ત્યારે તો મારી પત્ની પણ જીવતી હતી, પરંતુ અચાનક એને ડેન્ગ્યુ થયો અને ઘણી બધી સારવાર કર્યા બાદ પણ મારી પત્ની મને છોડીને જતી રહી. જ્યાં સુધી મારી પત્ની મારી સાથે હતી ત્યાં સુધી તો હું આ ઘરનો મુખ્ય વ્યક્તિ હતો. દીકરો અને વહુ કેટલું માન સન્માન આપતા હતા મને. ખાવા પીવા માટેની કોઈ તકલીફ નહોતી. હું દુકાન સંભાળતો હતો અને મારી પત્ની અને વહુ સાથે મળીને ઘરના બધા જ કામ કરતી હતી. પરંતુ મારી પત્નીના ગયા બાદ મારી તો દુનિયા જ ઉજળી ગઈ છે. હું તો હવે દીકરા અને વહુ પર બોજ બની ગયો છું. ધીરે ધીરે દીકરાએ મારી દુકાન પર કબજો કરી લીધો અને વહુએ ઘર પર કબજો કરી લીધો અને હવે મને એક રૂમ પૂરતો સીમિત કરી દીધો છે. હું મારા પોતાના જ ઘરમાંથી બહાર નથી નીકળી શકતો.
થોડા દિવસ મારી તબિયત ખરાબ રહી ત્યાં તો મારા દીકરાએ મને દુકાન પર બેસવાની ના પાડી દીધી અને એવું કહેવા લાગ્યો કે પિતાજી, તમે હવે વૃદ્ધ થઈ ગયા છો અને તમારી તબિયત ખરાબ થઈ જશે તો કોણ સંભાળશે, એટલે તમે હવે ઘરે બેસો, દુકાન પર આવવાની તમારે કોઈ જરૂર નથી અને હવે દુકાન હું ખૂબ સારી રીતે સંભાળી શકું છું. આવું કહીને દીકરાએ મારી દુકાન પર કબજો કરી લીધો અને કદાચ મારા ખિસ્સામાં થોડા પૈસા હોત તો હું બહારથી કંઈક ખાવાનું મંગાવીને ખાઈ લેત, પરંતુ મારો દીકરો તો મને એક રૂપિયો પણ નથી આપતો અને વહુ ખાવા માટે કંઈ આપતી નથી. આવું વિચારતા વિચારતા ગોવિંદભાઈ જોર જોરથી રડવા લાગ્યા. ગોવિંદભાઈના પત્નીનું મરણ થયું એને દસ વર્ષ વીતી ગયા હતા અને દીકરા અને વહુનું આવું ખરાબ વર્તન પિતાજીને પરેશાન કરી રહ્યું હતું. હવે તો એને બે સમયનું ભોજન પણ મુશ્કેલીથી મળતું હતું અને વહુ તો આખો દિવસ એની પાસે ઘરનું કામ કરાવતી રહેતી. કદાચ પિતાજી ક્યારેક કામ કરવાની ના પાડતા તો વહુ ઘરમાં કલેશ શરૂ કરી દેતી અને આ કલેશના હિસાબે જ પિતાજી આજ સુધી ચૂપ રહ્યા હતા અને ચૂપચાપ બધું જ કામ કરી રહ્યા હતા. વહુને એની ઉપર એટલી પણ દયા નહોતી આવતી કે પિતાજી હવે વૃદ્ધ થયા છે તો એટલું બધું કામ કેવી રીતે કરી શકશે. ગોવિંદભાઈને એક પૌત્ર પણ હતો, એનું નામ વિનય હતું અને એ એન્જિનિયરિંગ કરવા માટે વિદેશમાં ગયો હતો. પૌત્ર જ્યારે નાનો હતો ત્યારે હંમેશા ગોવિંદભાઈ સાથે રમતો હતો. એનો પૌત્ર પણ દાદાજીને ખૂબ પ્રેમ કરતો હતો. દાદા દીકરા વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે વિનય દાદાજી પાસેથી કહાની સાંભળ્યા વગર રાત્રે ઊંઘતો નહોતો. સ્કૂલેથી આવ્યા બાદ વિનય પોતાની સ્કૂલની બધી જ વાતો દાદાને કહેતો હતો. વિનય મોટો થઈને એન્જિનિયર બનવા માંગતો હતો, એટલા માટે સ્કૂલ પૂરી કર્યા બાદ માતા પિતાએ એને એન્જિનિયરિંગ કરવા માટે અમેરિકા મોકલ્યો હતો. ત્યારબાદ ગોવિંદભાઈ બિલકુલ એકલા પડી ગયા હતા, કેમ કે ઘરમાં ફક્ત એક વિનય હતો જેની સાથે વાતો કરીને ગોવિંદભાઈ પોતાના બધા જ દુઃખો ભૂલી જતા. વિનય પણ દાદાજીની દવાઓ અને ખાવા પીવાનું ખૂબ જ ધ્યાન રાખતો હતો. પોતાના રૂમમાં બેસીને ગોવિંદભાઈ અતીતની યાદોમાં ખોવાયેલા હતા ત્યારે જ અચાનક દરવાજાનો બેલ વાગ્યો એટલે તરત જ યાદોમાંથી બહાર આવ્યા અને તેઓ સમજી ગયા હતા કે વહુના પિયરવાળા આવી ગયા છે. પરંતુ વહુએ તો એને બહાર નીકળવાની મનાઈ કરેલી હતી. બહારથી હસી ખુશીનો અવાજ આવી રહ્યો હતો અને જોરશોરથી નાસ્તા પાણી ચાલી રહ્યા હતા. આ બાજુ ગઈ રાતથી ભૂખ્યા ગોવિંદભાઈ રૂમમાં બેસીને રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વહુના પિયરવાળા જમી લે અને મને કંઈક ખાવાનું મળે. વહુના પિયરવાળા લોકો આવ્યા એને ત્રણ કલાક થઈ ગયા હતા. બધા જ લોકો માટે ડાઇનિંગ ટેબલ પર જમવાનું લગાવવામાં આવ્યું અને બધા જ લોકો આંગળીઓ ચાટી ચાટીને જમવા લાગ્યા.
આ બાજુ ગોવિંદભાઈ પાણી પીને પોતાની ભૂખ શાંત કરવાની કોશિશ કરતા રહ્યા. હવે તો પાણી પણ ખતમ થઈ ગયું હતું, એટલે પાણી લેવા માટે પોતાની રૂમમાંથી બહાર નીકળીને રસોડામાં ગયા. ત્યારે રસોડામાં ઊભેલી વહુની મા વહુને કહેવા લાગી કે તું તારા સસરા પાસે કંઈ કામકાજ કરાવે છે કે નહીં, કે પછી આખો દિવસ બેઠા બેઠા રોટલા તોડતા રહે છે? એટલે વહુએ કહ્યું કે માં, તમે કેવી વાત કરી રહ્યા છો? હવે એ બિચારા વૃદ્ધ થઈ ગયા છે, એટલે એની પાસે વધારે નહીં પણ થોડું ઘણું કામકાજ કરાવી લઉં છું. હું એને બેઠા બેઠા મફતનું ખાવાનું થોડી ખવડાવીશ. આવી વાતો કરીને મા દીકરી બંને હસવા લાગી અને બહાર જતી રહી. ગોવિંદભાઈ રસોડામાં ઊભા રહીને પોતાની વહુ અને વેવાણની આવી વાતો સાંભળી રહ્યા હતા અને આ વાતો ગોવિંદભાઈના દિલમાં તીરની જેમ વાગી રહી હતી. એની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી અને મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા કે હું આ લોકોને અત્યારે જ કહી દઉં કે હું તમારા કમાયેલા પૈસાનું નથી ખાઈ રહ્યો. આ દુકાન અને આવડું મોટું ઘર, આ બધું મેં મહેનત કરીને ખરીદેલું છે. આવું વિચારતા હતા ત્યારે જ ગોવિંદભાઈના હાથમાંથી પાણીનો ગ્લાસ નીચે પડી ગયો અને રસોડામાં ચારે બાજુ પાણી ફેલાઈ ગયું. ગ્લાસ પડવાનો અવાજ સાંભળીને વહુ દોડતી આવી અને રસોડામાં ચારે બાજુ પાણી ફેલાયેલું જોઈને જોર જોરથી ચિલ્લાવા લાગી અને કહેવા લાગી કે પિતાજી, તમને કાંઈ ખબર પડે છે કે નહીં? મેં તમને રસોડામાં આવવાની ના પાડી છે, તો પછી અહીં શા માટે આવ્યા છો? જુઓ તો ખરા, મારું આખું રસોડું ગંદુ કરી દીધું. ચાલો જલ્દીથી આ બધું સાફ કરો. વહુ હજુ તો આવું બધું કહી રહી હતી ત્યારે જ એનો દીકરો આવ્યો અને ચિલ્લાવા લાગ્યો કે પિતાજી, તમને અહીં આવવાની ના પાડી છે તો પછી રસોડામાં શા માટે આવો છો? તમારાથી એક જગ્યાએ બેસી નથી શકાતું? આવું કહીને દીકરો ત્યાંથી જતો રહ્યો. ગોવિંદભાઈને ભૂખ્યા રહેવાનું દુઃખ એટલું બધું નહોતું જેટલું આજે એના દીકરાએ અને વહુએ એનું અપમાન કર્યું હતું એનું હતું. આજે ગોવિંદભાઈ પૂરી રીતે તૂટી ગયા હતા. ત્યારબાદ ગોવિંદભાઈએ રડતી આંખોએ ધ્રુજતા હાથે રસોડું સાફ કર્યું અને નજર નીચે કરીને પોતાના રૂમમાં જતા રહ્યા. રૂમમાં જઈને પોતાની કિસ્મત પર જોર જોરથી રડવા લાગ્યા. થોડી વાર બાદ બધા જ મહેમાનો જતા રહ્યા અને ગોવિંદભાઈ તો હજુ પણ જમવાની રાહ જોઈ રહ્યા હતા કે વહુ થોડું ખાવાનું આપશે, પરંતુ વહુ તો રસોડું બંધ કરીને પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ હતી. આ જોઈને ગોવિંદભાઈએ વહુને કહ્યું કે બેટા, થોડું ખાવાનું આપી દે, મને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે દીકરો અને વહુ ચિલ્લાઈને કહેવા લાગ્યા કે તમે આજે બધા જ મહેમાનો સામે અમારી આબરૂના ધજાગરા કર્યા હતા, એટલે આજે તમને ખાવાનું નહીં મળે અને તમારે આ ઘરમાં રહેવું હોય તો ચૂપચાપ પડ્યા રહેજો, નહીતર જ્યાં જવું હોય ત્યાં જતા રહેજો, અમારે તમારી કોઈ જરૂર નથી.
પોતાના દીકરાના મોઢેથી આવી વાતો સાંભળીને ગોવિંદભાઈને ખૂબ જ દુઃખ લાગ્યું. એને કાંઈ સમજાતું નહોતું કે હવે શું કરવું, ક્યાં જવું. પરંતુ હવે આ અપમાન પણ એની સહન શક્તિથી બહાર જઈ રહ્યું હતું. ત્યારે જ એને કંઈક યાદ આવ્યું અને એણે એનો કબાટ ખોલ્યો તો કબાટમાં એના જૂના પર્સમાં થોડા પૈસા હતા. એ પૈસા ગોવિંદભાઈએ એના ખિસ્સામાં રાખ્યા અને લાકડી લઈને ચાલવા લાગ્યા. દીકરો અને વહુ એને જોઈ રહ્યા હતા, પરંતુ કોઈએ એને રોકીને એટલું પણ ન પૂછ્યું કે પિતાજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ગોવિંદભાઈના ખિસ્સામાં ટોટલ સાતસો રૂપિયા હતા અને એ વિચારી રહ્યા હતા કે આ સાતસો રૂપિયાથી હું શું કરી શકું છું. ભૂખ પણ ખૂબ જ લાગી હતી, એટલા માટે એમણે સૌથી પહેલા પચાસ રૂપિયાનો નાસ્તો ખરીદીને પોતાના પેટની આગ શાંત કરી. ગોવિંદભાઈ તો પહેલાથી જ એક સફળ વેપારી હતા. અત્યારે તેઓ વૃદ્ધ જરૂર હતા, પરંતુ એનો મગજ હજુ પણ વેપારી જેવો જ હતો. એટલે બાકીના વધેલા છસો પચાસ રૂપિયા હાથમાં લઈને વિચારવા લાગ્યા કે હવે હું એવું શું કરું કે જેનાથી મારે ભૂખ્યા ન રહેવું પડે. ઘણો બધો વિચાર કર્યા બાદ એણે વધેલા પૈસાથી થોડા વેફરના પેકેટ ખરીદ્યા અને એરપોર્ટની બહાર જઈને ત્યાં વેફરના પેકેટ વેચવા ઊભા રહી ગયા. ઘણી વાર સુધી ઊભા રહ્યા, પરંતુ વેફર ખરીદવાવાળું કોઈ ન મળ્યું. માથું ફાડી નાખે એવી ગરમી હતી, પરંતુ ગોવિંદભાઈ હિંમત ન હાર્યા અને થોડી વાર બાદ ધીરે ધીરે વેફરના પેકેટ વેચાવા લાગ્યા અને સાંજ સુધીમાં તો બધા જ પેકેટ વેચાઈ ગયા અને એને આ પહેલા વેપારમાંથી બસો રૂપિયાનો ફાયદો થયો. સાંજ પડવા આવી હતી એટલે ઘરે આવતી વખતે રસ્તામાં જ એમણે નાસ્તો કરી લીધો, કેમ કે એને ખબર હતી કે ઘરે તો વહુ ખાવાનું પણ નથી આપવાની. એટલા માટે નાસ્તો કરીને ગોવિંદભાઈ ઘરે આવ્યા. હવે રોજ ગોવિંદભાઈ આવી રીતે વેફર વેચવા લાગ્યા. ગોવિંદભાઈ વૃદ્ધ જરૂર હતા, પરંતુ આ ઉંમરમાં પણ એને આવું કામ કરવામાં કોઈ શરમ નહોતી આવતી. સવારે ઘરના બધા જ કામો કરીને ગોવિંદભાઈ રોજ વેફરના પેકેટ વેચવા માટે એરપોર્ટની બહાર જઈને ઊભા રહી જતા. આ બાજુ દીકરા અને વહુને તો એની સાથે વાત કરવાનું પણ પસંદ નહોતું, એટલા માટે એમણે ક્યારેય પિતાજીને પૂછ્યું પણ નહીં કે તમે આટલા સમયથી રોજ ક્યાં જઈ રહ્યા છો. હવે પિતાજી પાસે થોડા પૈસા ભેગા થઈ ગયા હતા, એટલે એ પૈસાથી જ તેઓ રોજ ભરપેટ ખાવાનું ખાઈ લેતા અને થોડા પૈસા બચાવતા હતા. હવે એને કોઈ પણ ચીજ માટે દીકરા અને વહુ સામે હાથ ફેલાવવાની જરૂર નહોતી. આવું કરતા કરતા આઠ મહિના વીતી ગયા. આઠ મહિના બાદ ગોવિંદભાઈના પૌત્ર વિનયનો અભ્યાસ પૂરો થયો, એટલે એ પોતાના મમ્મી પપ્પા અને દાદાજીને સરપ્રાઈઝ આપવા માટે ઇન્ડિયા પાછો આવી રહ્યો હતો અને ફ્લાઇટમાં બેસીને મનમાં ને મનમાં વિચારી રહ્યો હતો કે મને અચાનક પોતાની સામે જોઈને મારા મમ્મી પપ્પા કેટલા ખુશ થઈ જશે અને દાદાજી તો મને ગળે લગાવી લેશે. આખરે આટલા બધા વર્ષો બાદ મારા દાદા મને મળવાના છે. વિનયની સાથે એનો મિત્ર પણ ઇન્ડિયા આવી રહ્યો હતો, અને બંને મિત્રો પ્લેનમાં બેસીને વાતો કરી રહ્યા હતા. ત્યારે જ વિનય એના મિત્રને એના દાદાજી વિશે જણાવી રહ્યો હતો કે મારા અમેરિકા આવવાની વાત સાંભળતા જ મારા દાદાજીની આંખોમાં આંસુ આવી ગયા હતા અને આજે મને એની સામે ઊભેલો જોઈને મારા દાદાજી તો ખૂબ જ ખુશ થઈ જશે. વાતો વાતોમાં જ ઇન્ડિયા પહોંચી ગયા અને જ્યારે વિનય એરપોર્ટની બહાર નીકળ્યો ત્યારે એણે જોયું કે એના દાદાજી રોડ પર ઊભા રહીને વેફરના પેકેટ વેચી રહ્યા છે અને ગરમીના લીધે રૂમાલથી પોતાનો પરસેવો લૂછી રહ્યા હતા. એ સમયે વિનયના મિત્રએ કહ્યું કે વિનય, આ તો તારા દાદાજી જેવા લાગી રહ્યા છે. હવે આ બંને મિત્રો ગોવિંદભાઈની બાજુમાં આવ્યા અને જોયું તો વિનયની આંખો ફાટી રહી, કેમ કે એ વેફર વેચવાવાળા એના દાદાજી હતા અને દાદાજી ત્યાંથી નીકળવાવાળા લોકોને બોલાવી બોલાવીને વેફરના પેકેટ ખરીદવા માટે કહી રહ્યા હતા. અને જ્યારે વિનય એની પાસે ગયો એટલે એની સામે જોયા વગર જ દાદાજી એને કહેવા લાગ્યા કે આ વેફરનું પેકેટ ખરીદી લે બેટા, ફક્ત દસ રૂપિયાનું છે. દાદાનો અવાજ સાંભળીને વિનયની આંખોમાંથી આંસુની ધાર થવા લાગી અને ગળું ભરાઈ ગયું. ત્યારે જ ધીરેથી વિનય કહેવા લાગ્યો કે મારે વેફર નથી જોતી, મારે તો મારા દાદા જોઈએ છે. પોતાના પૌત્રનો અવાજ સાંભળીને ગોવિંદભાઈએ જ્યારે એની સામે જોયું તો સામે એનો પૌત્ર વિનય ઊભો હતો. ત્યારબાદ દાદા અને વિનય ભેટી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. બાજુમાં ઊભેલો વિનયનો મિત્ર આ બધું જોઈ રહ્યો હતો અને એની આંખોમાં પણ પાણી આવી ગયું. ત્યારબાદ વિનયે દાદા તરફ જોયું. દાદાજી પહેલા કરતાં વધારે કમજોર થઈ ગયા હતા. એનો ચહેરો જોઈને વિનય સમજી ગયો હતો કે દાદાજી કેટલું બધું દુઃખ સહન કરી રહ્યા છે. ત્યારબાદ વિનયે દાદાજીને પૂછ્યું કે દાદાજી, તમે આવી હાલતમાં અહીં ઊભા રહીને વેફર શા માટે વેચી રહ્યા છો? આ ઉંમરમાં તો તમારે આરામ કરવો જોઈએ અને અત્યારે તમારે આ વેફર વેચવાની શું જરૂર પડી ગઈ? અને મારા મમ્મી પપ્પા ક્યાં છે? શું તમને મારા મમ્મી પપ્પાએ આ બધું કરવાની ના નથી પાડી? જુઓ તો ખરા, કેટલી બધી ગરમી પડી રહી છે અને તમે પરસેવાથી નીતરી રહ્યા છો. આ ગરમીમાં કદાચ તમને કંઈ થઈ જશે તો મારું શું થશે? મારી દાદીને તો હું પહેલાંથી જ ખોઈ ચૂક્યો છું. આજે આટલા દિવસો બાદ પોતાના પૌત્રના મોઢેથી આટલા પ્રેમ ભર્યા શબ્દો સાંભળીને ગોવિંદભાઈ જોર જોરથી રડવા લાગ્યા અને ત્યારબાદ ગોવિંદભાઈએ પોતાના પર થયેલા અત્યાચારો વિશે બધી વાત પૌત્રને જણાવી. ત્યારે વિનયના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને ચક્કર આવવા લાગ્યા, કેમ કે આજ સુધી તો વિનય પોતાના મમ્મી પપ્પાને ભગવાનનો દરજ્જો આપતો હતો, પરંતુ આજે એની આવી કરતૂત સાંભળીને એ હેરાન રહી ગયો હતો, કેમ કે એના માતા પિતાએ તો મનુષ્યના વેશમાં રાક્ષસો જેવી હરકત કરી હતી. પરંતુ હવે વિનયે નક્કી કરી લીધું હતું કે જે લોકોએ મારા દાદાજીની સાથે જાનવરો કરતાં પણ ખરાબ વર્તન કર્યું છે એને હવે હું સબક શીખવાડીને જ રહીશ. પરંતુ એના પહેલાં જ વિનય પોતાના દાદાજીને એક હોટલમાં લઈ ગયો અને ત્યાં એને સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું. ત્યારબાદ એ જ હોટલમાં એક આરામદાયક રૂમ બુક કરાવ્યો અને દાદાજીની જરૂરિયાતની તમામ ચીજવસ્તુ એના રૂમમાં રખાવી દીધી. થોડીવાર દાદા સાથે સમય વિતાવ્યો અને ત્યારબાદ કહેવા લાગ્યો કે દાદાજી, તમે અહીં આરામથી રહો, હું તમને રોજ મળવા આવતો રહીશ. તમારા માટે જમવાનું અહીંયા જ આવી જશે, તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. આવું કહીને વિનય પોતાના ઘરે જવા નીકળી ગયો અને જ્યારે વિનય એના ઘરે પહોંચ્યો એટલે એને અચાનક ઘરે આવેલો જોઈને એની મમ્મી ખૂબ જ ખુશ થઈ ગઈ અને કહેવા લાગી કે અરે દીકરા, તે જણાવ્યું નહીં કે તું ઘરે આવી રહ્યો છો. અમને પહેલાં કહ્યું હોત તો અમે તારા સ્વાગતની સારી રીતે તૈયારી કરી રાખત. ત્યારબાદ વિનય એની મમ્મી સામે જોઈને ગંભીર સ્વરમાં કહેવા લાગ્યો કે કદાચ હું પહેલાં જણાવી દઉં તો આ બધું કેવી રીતે જોઈ શકું જે મેં આજે મારી આંખોથી જોયું છે. ત્યારે એની મમ્મી જલ્દીથી એના પપ્પાને અવાજ લગાવીને કહેવા લાગી કે સાંભળો છો, જુઓ તો ખરા, આપણો દીકરો વિનય આવ્યો છે. થોડા વર્ષોમાં તો કેટલો મોટો થઈ ગયો છે. વિનયને જોઈને એની મમ્મીની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા હતા અને જ્યારે એ વિનયને ગળે લગાવવા આવી રહી હતી ત્યારે જ વિનયે એની મમ્મીનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યો કે મમ્મી, મને પહેલાં એ કહો કે દાદાજી ક્યાં છે? દાદાજી તો ક્યાંય નજર નથી આવી રહ્યા. આવું કહીને વિનય એના દાદાજીના રૂમમાં ગયો, પરંતુ દાદાજી એના રૂમમાં ન મળ્યા. એ તો વિનયને ખબર હતી, પરંતુ વિનય તો બસ એના મમ્મી પપ્પા સામે નાટક કરી રહ્યો હતો. ત્યારે જ એની મમ્મી એની પાછળ આવી ગઈ અને કહેવા લાગી કે અરે બેટા, તને તો ખબર છે કે તારા દાદાજી કંઈ કામ ધંધો તો કરતા નથી અને બેઠા બેઠા ખાતા રહે છે, એટલે એના રૂમમાં બેસી બેસીને કંટાળી જાય છે. એટલે અમે જ એને કહ્યું હતું કે ક્યારેક ક્યારેક બહાર પણ નીકળતા રહો, નહીતર તમારા હાથ પગ જકડાઈ જશે. પોતાની મમ્મીના મોઢેથી આવી વાતો સાંભળીને વિનય હેરાન રહી ગયો. હવે સવારથી સાંજ થઈ ગઈ હતી, પરંતુ ગોવિંદભાઈ હજુ સુધી ઘરે નહોતા આવ્યા. ત્યારે વિનયે એના પપ્પાને પૂછ્યું કે પપ્પા, દાદાજી હજુ સુધી ઘરે કેમ નથી આવ્યા? શું તમને એણે કંઈ કહ્યું નહોતું કે એ ક્યાં જઈ રહ્યા છે? એટલે એના પપ્પાએ કહ્યું કે બેટા, દાદાજી ક્યારેક ક્યારેક એના મિત્રના ઘરે જાય છે, તો એ ત્યાં જ એક બે દિવસ રોકાઈ જાય છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને અત્યારે ઘણું મોડું થઈ ગયું છે, એટલે તું તારા રૂમમાં જઈને આરામ કર. બીજા દિવસે સવારે વિનય તૈયાર થઈને એના દાદાજીને મળવા હોટલે જવા નીકળી ગયો અને ત્યાં જ બેસીને એની સાથે ભોજન કર્યું અને દાદાજીને હિંમત આપીને કહેવા લાગ્યો કે દાદા, તમે બિલકુલ ચિંતા ન કરતા, થોડા સમયમાં જ બધું ઠીક થઈ જશે. ત્યારબાદ વિનય દાદાજીને લઈને ઘરે પહોંચ્યો એટલે ગોવિંદભાઈનો દીકરો અને વહુ દાદા દીકરાને સાથે જોઈને હેરાન રહી ગયા ત્યારે જ વહુએ કહ્યું કે અરે બેટા, તને દાદાજી ક્યાં મળી ગયા? એટલે વિનય ગુસ્સો કરીને એની મમ્મીને કહેવા લાગ્યો કે તમે તો મને સરખી રીતે નહોતું જણાવ્યું કે દાદાજી ક્યાં ગયા છે, એટલે મેં ખુદ મારા દાદાજીને શોધી લીધા છે. દીકરાની આવી વાત સાંભળીને એના મમ્મી પપ્પા નીચું જોવા લાગ્યા. ત્યારે જ વિનય કહેવા લાગ્યો કે શરમ આવે છે મને તમને બંનેને મમ્મી પપ્પા કહેવામાં. કેટલા સ્વાર્થી છો તમે બંને. તમે લોકો તો મારી સાથે પણ જૂઠું બોલી રહ્યા હતા. શું તમે જાણો છો કે કાલે મેં એરપોર્ટની બહાર મારા દાદાજીને વેફરના પેકેટ વેચતા જોયા હતા? પરંતુ મેં આ બધું ન જોયું હોત તો તમારી આવી હરકતો મારી સામે ન આવી હોત. અરે કહેવાય છે કે સ્ત્રીઓ તો નરમ દિલની હોય છે, પરંતુ મમ્મી, તમે તો એક સ્ત્રી થઈને તમારા પિતા સમાન દાદાજીની સાથે આટલું ખરાબ વર્તન કેવી રીતે કરી શક્યા? અને પપ્પા, તમને તો દાદાજીને પરેશાન કરીને નરકમાં પણ જગ્યા નહીં મળે. એક દીકરો થઈને તમે તમારા વૃદ્ધ પિતાની તકલીફ ન સમજી શક્યા. આવનારા સમયમાં કદાચ હું પણ તમારી સાથે આવું જ વર્તન કરીશ તો તમને બંનેને કેવું લાગશે? અને કદાચ તમે લોકો એ ભૂલી રહ્યા છો કે આવડા મોટા ઘર અને દુકાન પર તમે તમારો કબજો જમાવીને બેઠા છો, એ બધું જ મારા દાદાજીની રાત દિવસની મહેનતનું ફળ છે. તમે લોકો તો દાદાજીની કરેલી મહેનતનું ફળ ખાઈ રહ્યા છો અને એ જ દાદાજીને તમે સાંજની વધેલી સુકાયેલી અને વાસી રોટલી ખાવા મજબૂર કર્યા. એના રૂમમાં એક પંખો પણ ન લગાવી શક્યા. અરે આવું વર્તન તો કોઈ ઘરના નોકર સાથે પણ નથી કરતું જેવું તમે લોકોએ તમારા પિતાજી સાથે કર્યું છે. અને આ વાતની સજા તો તમને મળવી જ જોઈએ. એ જ સમયે પોલીસ કર્મચારીઓ ઘરે પહોંચી ગયા અને વિનય કહેવા લાગ્યો કે અહીં આવતા પહેલા જ મેં તમારા બંને વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ લખાવ્યો હતો, એટલે પોલીસ અહીં આવી છે. હવે પોલીસને જોઈને વહુ અને દીકરો હાથ જોડીને પિતાજી પાસે માફી માગવા લાગ્યા કે પિતાજી, અમને માફ કરી દ્યો, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે, આજ પછી આવી ભૂલ ક્યારેય નહીં થાય. એ જ સમયે પિતાજીએ દીકરાને એક જોરદાર થપ્પડ મારી દીધી અને કહેવા લાગ્યા કે અરે આવા દીકરા કરતા તો દીકરા ન હોય એ સારું કહેવાય. અને તરત જ ગોવિંદભાઈએ પોલીસ કર્મચારીઓને કહ્યું કે આ બંનેને અહીંથી લઈ જાઓ અને આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો. પિતાજીના મોઢેથી આવી વાત સાંભળતા જ વહુ અને દીકરો હાથ જોડવા લાગ્યા અને જ્યારે પોલીસ એને પકડીને જઈ રહ્યા હતા ત્યારે જ ગોવિંદભાઈએ જોયું કે એના પૌત્રની આંખોમાં આંસુ હતા. આ જોઈને દાદાજીએ પોલીસ કર્મચારીઓને કહ્યું કે હું મારી કમ્પ્લેન પાછી લઉં છું, એટલે હવે આ બંનેને છોડી મૂકો. ત્યારબાદ પોલીસે દીકરા અને વહુને ચેતવણી આપીને કહ્યું કે વૃદ્ધાવસ્થા તો તમામ લોકોને આવે છે. આજે તમારા પિતા વૃદ્ધ થયા છે તો કાલે તમે લોકો વૃદ્ધ થશો અને જેવું તમે કરશો એવું જ તમને મળશે, એ વાત હંમેશા યાદ રાખજો.
આટલું કહીને પોલીસ કર્મચારીઓ તો જતા રહ્યા અને વિનય એના દાદાજીને ગળે લાગી ગયો અને બીજા દિવસથી જ દીકરો અને વહુ એનું ખૂબ જ ધ્યાન રાખવા લાગ્યા. એની તમામ જરૂરિયાતો અને એના ખાવા પીવાનું ખૂબ જ ધ્યાન રાખવા લાગ્યા. હવે દાદાજી પોતાના ઘરમાં ખૂબ જ આનંદથી જીવન જીવી રહ્યા હતા અને પોતાના પૌત્ર વિનયને આશીર્વાદ આપી રહ્યા હતા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.